કેન્દ્ર સરકારના આદેશને પગલે યુદ્ધની સ્થિતિમાં લોકોમાં અવેરનેસ માટે સરહદી વિસ્તારના આઠ ગામોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઝામ ગામમાં પણ મોકડ્રીલ યોજાઈ હતી. વહીવટીતંત્ર દ્વારા સરહદી વિસ્તારોમાં યુદ્ધની સ્થિતિ ઉદ્ભવે તો કઈ રીતે બચી શકાય અને સલામત સ્થળે ખસી શકાય તેમજ વહીવટીતંત્રને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે માટેની આયોજનબદ્ધ તૈયારીઓ કરવામાં આવી છે. જેમાં ઝઝામ ગામમાં મંદિરનો કામચલાઉ ધોરણે કંટ્રોલ રૂમ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં સાયરન વગાડી લોકોને હુમલાની જાણકારી આપવામાં આવી હતી. જેમાં હુમલા બાદ ઘાયલ થયેલા લોકોને પીએચસી સેન્ટર પર એમ્બ્યુલન્સ તેમજ ખાનગી વાહનોને પણ એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ કરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમજ હુમલાઓમાં ઘરોને નુકસાન થનાર લોકોને સ્કૂલમાં આશ્રય સ્થાન બનાવવામાં આવ્યા હતા. દરેક ગામોમાં સ્થિતિને પહોંચી વળવા એક ઇન્ચાર્જ અધિકારી સાથે આરોગ્ય ટીમ, રેસ્ક્યુ ટીમ સહિત આંગણવાડી કાર્યકર્તા, તેડાગર પંચાયતના સભ્યોની ટીમ તૈનાત કરવામાં આવી હતી. જ્યારે કે સ્થાનિક સેવાભાવી સંસ્થાઓ પણ મદદમાં જોડાઈ હતી.